જય સ્વામિનારાયણ. મારું નામ ડૉક્ટર પરેશ રાઠોડ. હું શ્રીસ્વામિનારાયણ કોલેજ ઓફ કોમ્પ્યુટર સાયન્સ અને શ્રીસ્વામિનારાયણ કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. ટીચર્સ ડે એટલે વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર કાઢવાનો દિવસ. આ દિવસે અમે યુથ ફેસ્ટિવલમાં જે ઉપયોગી થાય એવી તમામ સ્પર્ધાઓ, જેવી કે નિબંધ સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, clay modelling, poster making, drawing, આ બધી જ સ્પર્ધાઓ અમે અહીંયા ઉજવીએ છીએ અને આમાં જે વિનર થાય એને અમે કોલેજ વતી યુથ ફેસ્ટિવલમાં ભાગ લેવા માટે મોકલીએ છીએ. તો આ સ્પર્ધામાં અમારી બંને કોલેજમાં થઈને બારસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આ સ્પર્ધા અમારી ટોટલ ચાર દિવસ ચાલી છે. તો આ સ્પર્ધાથી વિદ્યાર્થીઓની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે છે અને ભણતરની સાથે અમે આ એક્સ્ટ્રા કામ પણ કરીએ છીએ. તો ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને ગુરુકુળ પરિવાર વતી હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. જેમનો નંબર નથી આવ્યો એમને પણ અભિનંદન અને શુભેચ્છાઓ છે, કારણ કે રેન્ક તો આપણે એક, બે કે ત્રણ જ આપી શકીએ છીએ, પણ ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓ છે એ અભિનંદનને પાત્ર છે. Thank you. જય સ્વામિનારાયણ.
મારું નામ પંડ્યા નિરાલી છે. હું ગુરુકુળ શ્રીસ્વામિનારાયણ કોલેજ ઓફ કોમર્સ મેનેજમેન્ટમાં અભ્યાસ કરું છું. અહીંયા શિક્ષક દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે, જેમાં કુલ અગિયાર ઇવેન્ટ છે, જેમાં clay modelling, drawing, craft paper, પછી ગ્રીટિંગ કાર્ડ, રંગોલી જેવી વગેરે સ્પર્ધાઓ છે. અમે આ સ્પર્ધામાં ભાગ લીધો છે, જેમાં અમને ખૂબ જ આનંદ થાય છે અને અમે દર વર્ષે આવી સ્પર્ધાઓમાં ભાગ લઈશું. અમને ખૂબ જ આનંદ.
નમસ્કાર, હું પંડ્યા મીરા કેતનભાઈ, શ્રીસ્વામિનારાયણ કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટમાં બીકોમ સેમ વનમાં અભ્યાસ કરું છું. હાલમાં ડૉક્ટર રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિ- નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણીના ભાગરૂપે અમારી કોલેજમાં clay modelling, rangoli, essay writing, greeting card making વગેરે જેવી વિવિધ સ્પર્ધાઓ ચાલી રહી છે, જેમાં અમને ભાગ લઈને ખૂબ જ ઉત્સાહ મળે છે. આમાંથી અમને નવી નવી પ્રવૃત્તિઓ જે વિશે જાણવા મળે છે અને તેની આંતરિક શક્તિ પણ પ્રાપ્ત થાય છે. અમે વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈને ઉત્સાહ અનુભવીએ છીએ અને આવી જ રીતે અમારી કોલેજમાં વિવિધ સ્પર્ધાઓ થતી રહેશે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરતા રહેશું. ધન્યવાદ.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.